પ્રાંસીબેન નાજી કરીને આવી ગયા છે અને સેકન્ડ ટાઈમ પોટી કરાવી લીધી છે હવે. એટલે હમણાં લેંગી બેંગી કાઢીને બેસાડ્યા છે ડાયપર પહેરાવીને. નિશાબેનને હવે છે સારું, પણ પાછું ધીરે રહીને થોડું તબિયત બગડી જાય છે. અને અમારા ચાલી રહ્યો છે વિડીયો અમારો જ. પ્રાંસી ધ્યાનથી જોઈ રહી છે એનો વિડીયો. તો આજે છે સન્ડે અને સન્ડેનો અમારા કેટલા ટાઈમથી આ બ્લોગ બની નહીં રહ્યા, કેમ કે બધું દોડા દોડી ચાલુ રહી છે. પ્રાંસી નિશાબેન થઈ ગયા છે બીમાર ને પ્રાંસીને ગઈ હતી અને માસીના ઘરે, માસીને હેરાન હેરાન કરી નાખ્યા.
બેસી જા, પાછી બેસી જા.
तो बहुत मुशक्कत के बाद हमारी प्रांसी ऊपर चढ़ गई है और ये खुशी देख रहे हो आप।
નીચે ઉતર.
પાછી નીચે.
એક જ વસ્તુ કર્યા કરશે.
મામીને મળવા કોણ આવ્યું? અધ્યાય અધ્યાય.
હાય કહી દે, હાય.
હાય કર દો, હાય કર દો.
પોઝ આપો, આમ કરો, આમ.
પ્રાંસી, પ્રાંસી કોને રોશની કોઈને હેરાન કરે છે તું? બેલ વગાડી વગાડીને. આવી જાઓ, બહાર આવી જાઓ. ઓહો, બહેનોનો અતૂટ પ્રેમ. જુડવા બહેનો અમારી. મારું મનુ. આહા.
એવું નહીં કરવાનું, ડાન્સ કરવાનું.
ચલો બંને ગોલ ગોલ ફરો.
એક જ રૂપિયામાં ઉતારશે જો. બીજા આડા પર હોય તો કરીને બધા
જોવા માટે આવ્યા છે નિશા ભાભીને. છે કઈથી આવ્યા છો?
ગોઠડાથી.
હે? અમારા કૌશલભાઈ, પૂજા ભાભી, મેઘ અંશ, અરે મેઘને હીર આવી ગયા છે હોસ્પિટલમાં. અમારે શું કહો છો?
BMW લા.
રેનોલ્ટ છે આપણી પાસે તો.
હવે ટૂંક સમયમાં આવવાની છે ભાઈ એવી ગાડી.
તમારું
નેક્સોન કાં તો કહું. ગણપતિ બાપા, ડાન્સ કરો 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 કરો, ડાન્સ કરો. એ ડાન્સ કરો, ડાન્સ કરો, ડાન્સ કરો. આહા, આહા. આજે બન્યા છે અમારા ઘરે દેશી મકાઈના ભજીયા હસમુખભાઈના રાજમાં. દીદીને પાકડ દે. આહા.
અહીં પાકડ.
ચલો બાય, જય માતાજી, જે જે હનુમાન દાદાની જય.
ચા.
ટાટા.
જય માતાજી.
આવજો એવું કે ને.
આવજો. આવ.